તો આપણે થઈ ગયું અચાનક મારા બોર્ડના ગામ શિયાળું ભરવા. પછી તો હું નીકળી ગયા આપણે, શિયાળોનો કડપનો ટેમ્પો ભરાઈ ગયો છે, કેમ કે પછી પહોંચી ગયા પાટિયા અને આવી ગયું છે. પછી અહીં તો તમને ખબર છે મજા આવે. પછી તો પહોંચી ગયા બાવળિયાળી. જો ઠાકરનું મંદિર એક નંબર છે અને આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં, તો વિડીયો તમે જોયા કરો. તો અમારે જ થઈ ગયું મારા ભાઈબંધને બધાને જવાનું મારા બોર્ડના ગામ, કેમ કે અમારે જવાનું ટેમ્પામાં કડક ભરવા. તો અમે આંબળીથી નીકળી ગયા સીધા જવા તરફ. અને અત્યારનું વ્યૂ તો તમે જુઓ, સવાર સવારમાં ને એટલે અત્યારે તો વાગી ગયા એમ તો અગિયાર વાગી ગયા ફીટ. મારા પપ્પા બેઠા હતા ને પછી તમને તો નીકળી ગયા. અને અત્યારમાં તો મજા આવે. અત્યારનું વ્યૂ તમે જુઓ ખાલી. મારે તો ફટાફટ નીકળી ગયું ને ભાઈબંધ પાછો એમ કહેતો હતો કે વિડીયો બહુ શૂટ ન કરતો, પાછો ટેમ્પામાં ધ્યાન રાખજે પડી ન જતો. પછી શું આ મેં કીધું ફોન આપણા હાથમાં કમ્પ્લીટ હતું, ચિંતા ન કરી, આપણે કંઈ પડવા બડવાના સી નહીં. પછી તો આપણે તો વિડીયો શૂટ કરવાનો હતો, એટલે વિડીયો ચાલુ જ હતો આપણો. પછી તો હું આપણે નીકળી ગયા છીએ, અડધેક પહોંચ્યા છીએ. પછી ધોરેલા આવી ગયું છે, ધોરેલા વટીને આગળ ગયા. અત્યારે જો આ બધી જગ્યાએ પાણી, નવો રોડ અહીંયા હતો ને તે નવો નવા રોડ ઉપર પેલા જૂનો રોડ હતો એ તૂટી ગયો છે. અમે તો નીકળી ગયા છીએ હવે ઇનકર જવા તરફ. જો આ જોઈએ તો નવો બીજો સાઈડની સાઈડ નવો રોડ બને છે, નવો સાઈડ આ નવો, પણ અહીંયા બીજો રોડ બને છે ને ભાઈબંધ તો વિમલ બનાવતો હતો, કેમ કે એને પવન હોય કે ન હોય પણ વિમલ વિના એને ન હાલે. આપણે પછી તો વિડીયો શૂટ કરતા ટેમ્પા ઉપર બેઠા બેઠા. અને આનકેની સાઈડ તો અત્યારે સિઝન સારી છે, લીલી કડપના આઈસર ફૂલે ફૂલ ભરાય છે. અને આપણી સાઈડ તો કંઈ નથી ને. પછી તો આપણે જુઓ તમે કડપ ભરાઈ ગઈ. પછી અહીંયાથી નીકળી ગયા છીએ આપણે. પછી તો બાવળિયાળી પહોંચી ગયા, ફેમસ મંદિર છે, તમે જોઈ શકો છો. અત્યારનું વ્યૂ જુઓ તમે ખાલી એકવાર. હા હા. પછી તો દર્શન કરી નીકળી ગયા આપણે, કેમ કે આપણે કંઈ ટેમ્પો બેમ્પો ઊભો રાખવાનો હતો ને ભાઈબંધ કે ફોલો કરવાનું ભૂલતા નહીં. પછી બાવળિયાળીથી નીકળી ગયા આગળ તરફ ને ભાઈબંધ કે તું આગળનું કન્ટેન્ટ લેતો રહે. પછી શું આપણે વિડીયોનું જુઓ તમે.
પછી તો આપણે તો નીકળી ગયા, કેમ કે બહુ અહીંથી આઘું રહ્યું નથી આપણું મારા બોનનું ગામ. પછી તો આપણે નીકળી ગયા જવા તરફ. અને મોટી નદી છે સામે કણે, તમે જોઈ શકો છો. એ નદીએથી અમે કણે ઘડીક જોઈને પછી નીકળી ગયા. તેનું વ્યૂ તો જુઓ તમે ખાલી. ભાઈબંધ કે તું વિડીયો ધ્યાનમાં વિડીયોમાં ધ્યાન દે, એ તો કાનમાં ડટ્ટા ભર્યો હતા તે સાંભળ્યા કરતો હતો. આપણું બોનનું ગામ આવી ગયું છે, બહુ આઘું નથી રહ્યું, અહીંથી તો દેખાય જ છે. પછી શું પાટિયાથી અંદર નીકળી ગયા અંદર જવા માટે. હવે આપણે કેમ કે કડપ ભરવાની છે, કડપ ભરી લઈશું. ટેમ્પો આપણો હાલે, કેમ કે આ રસ્તો થોડો ખાડા ખડિયાવાળો હોય એટલે લોચા થાય એવું છે. પછી શું તો એ ત્યાં આપણે ટેમ્પો કડપ ભરવા જવાનું એટલે કડપ ભરવા જ જવાનું, બાકી ખાડા હોય કે ગમે એ હોય. પછી બી ફોન હાંકતા હતા ને ફોન જ વાત કરતા હતા ભાઈબંધ. ખાડાવાળો રસ્તો તમે જોવો એકવાર ખાલી, ફોન હલતો હોય ખબર ન પડી જાય ખાડા કેટલા છે. આ બધી સાઈડ દરિયો આવી ગયો છે, તમે જુઓ ખાલી એકવાર. પછી શું આપણે પહોંચી ગયા છે અમે કણે જોવો હોય અહીંયા કડક તમને દેખાણી હશે, કેમ કે ફોન હલતો હતો એટલે કન્ટેનર હરખો કંઈ આવવાનો છે નહીં. પછી હું મારા ભાઈબંધ બે વિચાર કરતા હતા ને પહોંચી ગયા આપણે, જોઈ લો કડક. આ બે ઓઘા ભરવાના, ભાઈબંધ કે હાલો હાલો હવે કડપ ભરી લેવાની છે. પછી શું એ કડપ ટેમ્પામાં નાખી દઈએ. માપવા ત્યાં કણે ગોઠવવાની છે, અમારે કડપ વેવી વેવી ત્યાં નાખવાની છે. પછી દી કડપ એમની મેથે ગોઠવી દીશે. પછી ત્રણ ચાર જણા થઈને કડપ ભરી લીધી. પછી મારા બોન આવી, મારા બોન કે હું વેવરાવું, પછી એને ઘડીક કડપ વેવરાવી. પછી તો હટ ઓઘો ખાલી થાય, ત્રણ ચાર જણા હોય એટલે ઓઘો તો હટ ખાલી થઈ જાય ને. પછી ભાઈબંધે કીધું મેં તળાવમાં રાખજે હટ, કેમ કે જવાનું છે, કેમ કે સાડા બાર ઉપર થઈ ગયું છે. તો એ તે લગભગ તો ચાર પાંચ તો વાગી જ જશે પહોંચતા. પછી એમને મસ્ત ટેમ્પો ભરાઈ ગયો છે ને તો દોરડા બાંધતા હતા, મા પપ્પા ઉપર બેઠા હતા અને અમે બધા તો ઊભા હતા, કેમ કે આપણું કંઈ કામ રહ્યું નથી, કેમ કે કડપ હવે બધી ભરાઈ ગઈ છે, હવે શું કામ છે. પછી કડપ ભરવાનું ચાલુ હતું ને આપણે તો શાંતિ, તમને ખબર છે. મેં કીધું ઇન્સ્ટાગ્રામ વિડીયો જવાનું ભૂલતા નહીં. મારી બોને વાત કરતો હતો હું. પછી શું ટેમ્પો નીકળી ગયો, કેમ કે ટેમ્પાને ધક્કો માર્યો એમાં ટેમ્પો ધુમાડા કાઢી ગયો. જુઓ તમે ખાલી, ટેમ્પાને ધુમાડા નીકળે કે ન નીકળે તોય તે કડપ ભરાણી છે ફૂલે ફૂલ. વજન બહુ નથી, હુકી કડપ છે એટલે તોય તે કડપ તો ભરી જ લીધી હે. પછી હું મારા પપ્પા બધા નીકળી ગયા ઘર તરફ જવા, કેમ કે મારા બોનની ત્યાં એને રહેવાનું છે. અમારે તો ટેમ્પોવાળા ભાઈ તો આગળ હાંકી લીધો ઘણો, એ તે આગળ જઈને ઊભા રહ્યા હતા કે હટ લો ને તળાવમાં રાખો ને પછી શું આપણે તો. મેં કે હા ઓલા તળાવમાં.
પછી તમે નીકળી ગયા છીએ, હવે જવાનું છે. વાટ અહીંયા ઊભા હતા બધા કે હાલો ને ભાઈ. અને આપણો ભાઈબંધ તો અહીંયા કણે જ હતો, એને કંઈ કામ હોય નહીં. જો એટલે મસ્ત કડકનો ટેમ્પો સલો સલ ભરાઈ ગયો છે, ચિંતા જેવું કંઈ છે નહીં. હવે પછી કાઢી નાખ્યો સકડો. મેં કીધું બારો કાઢો, અહીંયા ઢાળ્યો છે ને એટલે ધ્યાન રાખજો, નકર મોરો એ મોરો દઈ દી છે દેવડ ખબર કોણ. પછી ટેમ્પો તો આપણો નીકળી ગયો કમ્પ્લીટ, એટલે કંઈ વાંધો નથી. પછી ભાઈબંધ કે હાલને હવે હટતું હાલને. પછી તમે ટેમ્પો પર બેસી ગયા મસ્ત મજાના. પછી છું મારા બોન એમને હવે બાય બાય કરીને આપણે નીકળી ગયા ઘર તરફ.